મિત્રો, જો આ છે 32 કોહની વાવ અને તમને દેખાય પાછળ છે એ વાવની અંદર જવાનું અને આ છે બગીચા સરસ મજાના જોરદાર. અને જો તમને ઉપર નીચેથી આવો દ્રશ્ય દેખાય અને જો ઉપરથી એક આવી રીતનું છે. તો આ છે અમારા દાદાજી. તો ચાલો આપણે શરૂ તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા?
तो चलिए शुरू करते हैं।
મજામાં છે અને મજામાં જ રહેવાનું છે. તો ફરી વાર એક મારા ન્યૂ વ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો બધાને જય દ્વારકાધીશ. તો આ મિત્રો, ખાસ આજ અમારે જવાનું છે અમારા ગામમાં, કેમ કે અમારા ગામમાં રાજાશાહી વખત એટલે કે પૂર્વજનો એટલે કે પેલા રાજા રજવાડું પહેલાં હાલતું એ પ્રમાણે ને ત્યાં અમારા ગામમાં નિશાકોડાની અંદર 32 કોહની વાવ આવેલી છે. તો ત્યાં આપણે જવાનું છે અને 32 કોહ રાજા વખતની ત્યારે ગળાવવામાં આવેલી હતી ને ત્યાં કેટલી લાંબી છે ને કેટલી તમને નાજીને હું બતાવીશ. તો ચાલો આપણે જઈએ 32 કોહની વાવ જોવા. હા મિત્ર, તો આપણે પહોંચી ગયા છીએ 32 કોહની વાવે. કેમ કે કેવી રીતનું તેની બનાવટી છે, કેવી રીતની તેની સજાવટી છે ને રાજા વખતની કેવી રીતે તેનું કોતરકામ છે અને કેવી રીતના તેના પાણા ગોઠવેલા છે. તો ચાલો તમને બધું સરસ મજાનું જે છે કેવી રીતે છે એ તમને બતાવીશ. તો વિડીયોમાં બન્યા રહેજો, મજા આવશે જોવાની. કેમ કે રાજા પૂર્વ મિત્રો, એક આવી રીતની એની બનાવટી છે, તમને દેખાતું છે. અને જો આવી રીતનું કંઈક એનું દ્રશ્ય છે, એટલે કે ઉપર કેવી સરસ મજાની તેની ગોળાઈ લઈને આ થંભ મૂકવામાં હતા અને આ મૂકવામાં હતું લાકડું પહેલાંનું. કેમ કે હજી આ લગભગ મારા ખ્યાલથી 50 વર્ષ વધુ એટલે વધાર્યું છે તો ખબર નથી. તો આવી રીતનું એનું લાકડું ગોઠવેલું છે અને જો તમે દેખાતું છે ડિઝાઇન પ્રમાણે હજી પણ હેડ્યું નથી અને હજી પણ એવું ને એવું જ લાકડું છે આ બધું. ને આવી રીતના તમે દેખાતું છે 32 કોહની વાર પણ ઠેઠ સુધી તમને સામે હું દેખાય એવી જ રીતનું આ ગોઠવેલું છે. કેમ કે પેલા રાજા 32 કોહની વાવ તમને દેખાતું છે એટલી ઊંડી છે, ઉપરથી તમને દેખાય તો. અને આવી રીતનું બે બાજુ એટલે કે બે બાજુ તેવી રીતનું ગોઠવવામાં આવ્યું હતું અને એની કલા તમે જુઓ, તમને દેખાતી છે કેવી સરસ મજાની તેની કલા છે. રાજા વખતની એટલે કે આ બહાર કોઈની આ ઓલું કરવામાં આવ્યું હતું, તમે દેખાય સામે સુધી. અત્યારે તો હાલમાં પાણી છે, પણ પહેલાં ત્યાં કોઈ રાજા વખતની એટલે રજવાડો વખતમાં ગળાવવામાં આવેલું. મિત્રો, વાવની અંદર જવા માટે પણ ખાસ કરીને અહીંયા બગીચા પણ મૂકેલા હતા રાજા વખતની અંદર. કેમ કે ત્યાં અંદર જાઓ એટલે બગીચા આવે અને અહીંયા અંદર એટલે કે ખોડિયાર માનું સ્થાનક છે, એટલે વાસ અંદર ખોડિયાર માએ વાવની અંદર રાખેલો છે. મિત્રો, આવી રીતના કંઈક બગીચા ગોઠવેલા છે રાજા સાહિત વખતના. કેમ કે પથ્થરોની અંદર પેલા કેમ કે બેલાને એવું કાંઈ મળતો નહીં, તમને દેખાડું તમે જુઓ આ કેમ કે આ પથ્થરોના જ બનાવેલા છે બગીચા રાજા સાહેબ વખતના. કેમ કે ને આવી રીતનું તેની ઓલી છે પાળી બાંધેલી, તમને દેખાતું છે. એમાં પણ સરસ મજાની ડિઝાઇન ગોઠવેલી છે. સરસ મજાના પથ્થરની અંદર કોતર કામ કરીને ફૂલડા ગોઠવેલા છે. ને અહીંયા સામે તમને દેખાય ખોડિયાર માનો વાસ છે. ઉતરો વશમાં આવો એટલે વશગળામાં ખોડિયાર માનો આવી રીતનો વાસ છે. અને તમને દેખાડું ખોડિયાર માનું મંદિર. જો આ છે અમારા વાવની અંદર ખોડિયાર માનું મંદિર છે. ને અહીંથી હજી પણ જો દૂર તમને દેખાય સામે ક્યાં પાણી છે અને હજી પણ અડધું આ છે એટલે સરસ મજાનું. કેમ કે અત્યારે હાલમાં આની અંદર ખાલી પાણી જ ખેંચવામાં આવે આવ્યો છે ને તેવા જ હજી પથ્થરો છે અને ડિઝાઇન પણ તેની એવી જ એવી છે.
સરસ મજાનો અંદર ડેલો મૂકવામાં
ને પગથિયા તમે જુઓ ત્યાં પણ ઓલું નથી થયેલું, હજી એવા ને એવા જ પગથિયા છે. તમને દેખાતું છે અંદર કબૂતરા ને એવું. અત્યારે કેમ કે પક્ષીઓ છે એટલે થોડુંક ઓલું થઈ ગયું છે. બાકી પહેલાં આમાં અંદર રાજાશાહી વખતમાં જ્યારે આ કોઈ ગાવામાં આવી હતી તો એટલો સુંદર તમને પાણી દેખાય. અત્યારે તો જરીક ઓલું પાણી થઈ ગયેલું છે. જુઓ તમે પાણી, આ 32 કોહની વાની અંદર પાણી તો તમને ઉપરથી તમે તો આવી રીતનું કંઈક જોવા ઉપર છે.
સામે
અને ઉપરથી તમને દેખાતું છે એટલું ઊંચું છે આ 22 કોહની વા. એ એકારે બે દરવાજા મૂકવામાં આવેલા છે ને આ બાજુ અલગ પ્રકારનું કે જ્યાં પાણી આવે છે ત્યાં પણ અલગ ડેલો મૂકવામાં આવેલો છે સામે. ને અત્યારે જે પોપડા ધીરે ઓલું થઈ ગયું, પણ એનું કાતર કામ તમે જુઓ એવી ને એવું જ છે બધુંય સરસ મજાનું
ખાસ કરીને આ તમને દેખાતું છે. જેને ઘણા પણ પૂછે કે આ વાવ ક્યાં આવેલી, તો એની માટે ખાસ કરીને તમે જાણકારી આવું કે આ મારા ગામમાં નીચા કોરડા મારા ગામમાં 32 કોહની વાવ આવેલી છે ખાસ કરીને. અને ગમે ત્યાં તમે ઊંચા કોરડા આવો તો ખાસ કરીને અમારા ગામમાં 32 કોહની વાવ જોવા જરૂરથી આવજો.
વાવની બાજુમાં આવી રીતના કંઈક બગીચા છે.
કે
તો આ બગીચા છે થોડોક અંદર જવાનું, એટલે આવી રીતે તમે અંદર જાઓ તો બીક જેવું છે, તમને દેખાતું છે થોડુંક ઊંડું છે. અને પગથિયા ધ્યાન રાખીને હાલો, કેમ કે લહેર ગજરી જરી લહેર થઈ પેલા થઈ ગયા છે ક્રોસ કરીને. અને તમને દેખાતું છે જાજુ ઊંડા જેવું પણ છે, બહુ બીક લાગે છે, ભયંકર એવું છે આ બધું. અને અહીંયા ખાસ કરીને બહુ મોટા માણસને જવું, નાના છોકરાને ખાસ અહીંયા ન આવવા દેવા, કેમ કે જો તમે કેમ કે અહીંનું બહુ અલગ પ્રકારનું છે અને જીક બીક લાગે એવું છે. એટલે તો તમે દેખાતું છે. તો આ રીતની આ વશગાળામાં તમે આવો એટલે આ પગથિયાને આવો એટલે આ વશગાળામાં તમે જોઈ શકો. ને આ બાજુ જુઓ પાણી પણ સરસ મજાનું જોરદાર છે ને પોપટ ને પક્ષીઓ દાદા બધા છે, પણ હજી હાલ અડીખમ તેવું ને તેવું જ ઊભું છે. આ વચલો અંદર પુલ છે આ ગોઠવેલો નાનો એવું. ખાસ કરીને મિત્રો એ જણાવવાનું છે કે આ 32 કોહની વાવ છે. 32 કોહની વાવની બાજુની અંદર એટલે કે આ બાજુ શંકર ભગવાનનું સરસ મજાનું મંદિર છે. કેમ કે તે રાજાશાહી વખતની અંદર, કેમ કે જો અહીંયા તમને દેખાડું મંદિર, તો મંદિરની ત્યાં પૂજા કરતા. જો મિત્રો આ જે 12 કોહની વાવમાં જે આ બાજુની અંદર બાજુમાં સરસ મજાનું શંકર ભગવાનનું મંદિર બનાવવાનું છે અને સામે છે ગણપતિ દાદા, આ બાજુ છે હનુમાન દાદા અને આ બાજુ છે શંકર ભગવાનનું શિવલિંગ. અને વાંહે ખોડિયાર માની મૂર્તિ બેસાડવામાં આવી છે લગભગ. કેમ કે અહીંયા જ્યારે અમારા ગામના બધા જ લોકો દ્વારા આ મૂર્તિ બેસાડવામાં આવે છે ને તમને દેખાતું છે આ બાજુ કોઠિયો સરસ મજાનો છે. તો આવી રીતની આ દાદા સાહેબ વખતની પહેલાં સ્થાપના હતી અને પછી હવે અત્યારે હાલમાં નવું કરી નાખ્યું છે. તો મંદિર પણ સરસ મજાનું બનાવેલું છે અમારા ગામ દ્વારા.
રાજાશાહી રાજ હતું ને તેથી આ બધું બંધાણું એમ. એ વખતની વાવ છે. વાવ તો આગળ બહુ બહુ જૂના જમાનાની.
તો મિત્રો, તમે જોયું અને વાવનો ઝાઝો તો ખાસ ઇતિહાસ મને પણ ખબર નથી અને મેં ખાસ ચાર પાંચ જણા એટલે કે અમારા વડીલોને પણ પૂછ્યું, પણ એને પણ વધારે બહુ માહિતી ન આપી. એટલે એક જણાએ મને વડીલે કીધું કે ભાઈ, જો પેલા કો નાની હતી અને રાજાએ એટલે કે તેને પગથી કરાવીને 32 કો કરાવેલા છે, એવી રીતનું કંઈક આનું ઇતિહાસ છે. અને વધારે ખાસ કરીને ઇતિહાસ મને પણ ખાસ ખબર નથી અને હશે તો તમને પછી કહેશું. તો આવી રીતની અમારા નીચા કોટડાની અંદર 30 કોની વાવ છે. અને ખાસ કરીને અમારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં.